તો હેલો ગાઈઝ, હું છું આ ચેનલનો હોસ્ટ તમારો દોસ્ત. તો welcome to my new blog. જય શ્રી કૃષ્ણ. હવાર હવારમાં આપણે આવી ગયા હતા ભાઈ દુકાને. કૃષ્ણ ભગવાનના કરી લ્યો દર્શન. હવે થોડું કામ કાજ પતાવીને પાછા મળવી. હજી કોઈ આવ્યું નથી. જતીનભાઈ કેવું આવી જાય પછી મળવી.
તો મિત્રો, અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો તો જમવાનો, અને અમે જમવા બેસી ગયા હતા. આ ભાઈ જો કેટલા હરખાય છે, આજે છોલે કુલચે ખાધા ને એમાં મેં કે ખાવા છે, ખાવા છે, છોલે કુલચે જ ખાવા છે. જોઈ ખાધે.
આમાં હેમાં નાખવાના? આમાં નાના.
તમે તો કોઈ દી જોયું નહીં હોય. આમાં નાખવાના આવે બામ.
એમાં ન હોય.
ઓલા સણા છોલે કુલચા આમાં નાખ, છોલે આમાં નાખજે. એકમાં બધું નાખ દે ને, ખોટી ને ડીશું બગાડે. હે ભાઈ, કે ઉતાવળ એટલી છે. અમારા ધમભાઈ તો સાઈઝ લેવા ગયા છે. લાલભાઈ ને અમે કીધું હતું, પણ એ અંદર ખૂણામાં બેઠા છે, કેમેરામાં તો નહીં દેખાય. કે અત્યારે ભૂખ નથી લાગી એટલે નિરાંતે ખાઈ લઈએ.
ભલે ફોન.
કાંઈ નહીં, ચાલો મળીએ તમને ખાઈને.
હવે આને
One hour later.
મિત્રો, બપોરે જમી લીધું હતું. હવે અમે આવી છીએ હોસ્પિટલે કામથી. ભાઈને બાટલા ચડાવવાના છે આપડા, એની હારે જ આવી છીએ. દવાખાના પત્તા નથી જિંદગીમાં તો.
તો મિત્રો, આપણે બપોરે તો નીકળ્યા હતા હોસ્પિટલે જવા. તો અત્યારે લગી હોસ્પિટલે જ હતા, પણ બ્લોગ નહોતો ઉતર્યો કેમ કે થોડા કામમાં હતા. અત્યારે તમે હોસ્પિટલ જોઈ શકો છો, અહીંયા આવ્યા હતા. જોઈ શકો છો આ હોસ્પિટલ છે. અને મારા સંદીપભાઈને થોડોક તાવ આવી ગયો હતો એટલે દાખલ કર્યા હતા. બાકી કઈ નવું છે નહીં. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે જાવો. અત્યારે ભાણાભાઈ આવે છે, પછી ઘરે જઈને લાલભાઈ આગળનો વ્લોગ બનાવશે, કેમ કે આગળ થોડું કામ છે ઘરે, એટલે પછી તમને મળી નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે ભાણાભાઈ આવ્યા ને એમ કહેતા હતા કે હું ઉપર આવું ત્યારે મારી હાટું થાળી ને બધું એવું હાર ને બધું લઈને આવો, દીવો ને એવું કરવા એમ કે હું આવ્યો છું દવાખાને એમ. એટલે જો લિફ્ટમાં આવે છે, બે જ ગયા હતા. આ લિફ્ટ આવી ગઈ છે, આવી ગયા છો. ભાણભાઈ, હું લાવવાનું હતું?
વ્લોગમાં.
એમ આ એમ કહે છે કે આમ મારી લીધે આ પોપ્યુલર થઈ જાય એમ, વાયરલ થઈ જાય એમ.
વાયરલ વાયરલ થઈ જાય એમ. સાચી જ વાત છે ને?
તો એ હા ભાઈ, તમે કયો એમ.
શું કેવું થાય છે?
તો એ તો જો અત્યારે દવાખાને આવી ગયા છે, એટલે હવે આપણે પછી નીકળવી, રજા લેવી.
શું નંબર છે?
પેલી જ રૂમ છે હાલમાં. તો મિત્રો, અત્યારે આપણે હોસ્પિટલેથી દુકાને આવી ગયા હતા અને ધમભાઈ ને લાલભાઈ ને અમારા યુગભાઈ બેઠા હતા. હવે આપણે જાવી છીએ અત્યારે અહીંથી ઘરે. તો નહીં, સોરી, અત્યારે વચ્ચે એક પાસોદરા સ્ટોપ છે, જેમાં આપણે હે ને પાસોદરા બ્રાન્ચ છે ને આ બધી વસ્તુ દેવાની છે, એના કવર ને એમાંય આપણે આજે વસાઈ લીધું છે નવું ઓલું ચાર્જિંગ, કેમ કે આપણું જૂનું તૂટી ગયું હતું, વિથ સિંચન. લાલભાઈ, કેમ લાગે સિંચન? આપણે નાના રહ્યા પણ મજા આવે સિંચનમાં એમ. તો આજે બધું વસાઈ લીધું ને હવે આપણે જાવી છીએ ઘરે, પછી મળીએ તમને બીજા વિડીયોમાં. તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે ઋષિતભાઈની દુકાને આવી ગયા હતા, એનો માલ આવ્યો તો એ દેવા હાટું. હા ભાઈ, અમારા આશીષભાઈ નવા માણા હે, હજી બહુ ઓછા જોયા છે. ઋષિતભાઈને એનું ફોનનું કવર મળી ગયું છે એટલે ખુશ થઈ ગયા છે. ઋષિતભાઈ, કેવું લાગ્યું કવર?
બહુ મજા આવી ગઈ, દિલ ખુશ થઈ ગયું.
આઈસી વાળું છે ને, નોટિફિકેશન પડે ને આમ હે? એ ભાઈ થોડાક ફોનમાં બિઝી થઈ ગયા છે અને અત્યારે આપણે હવે દુકાને તો આવી ગયા, હવે અહીંથી આપણે ઘરે જવું અને ઘરે જઈને પછી વિચારીએ શું કરવું. કાંઈ છે તો નહીં, લગભગ એક વ્લોગ એડિટ કરવાનો છે આજનો, એ થોડો કરી નાખીએ પછી સુઈ જવું. પછી જોઈએ હવે હું નવું એડવેન્ચર આવે ઘરે જ ગયા પછી. શું કેવું આજ જવું છે કે ઋષિતભાઈ?
બરોબર છે. જવું નથી, ક્યાં જવું? ઘરે જવાનું છે.
ધંધો મૂકીને અમે ઋષિતભાઈ કે જઈ ન હવે.
તો મિત્રો, અમે આવી ગયા હતા હોસ્પિટલ. બધા મિત્રો ખબર કાઢવા આવ્યા છે. કેનિલભાઈ
હાય.
Hi Siri. Siri.
હવે ભાઈને આપી દે છે રજા. તાવ આવ્યો તો બાટલો ચડાવ્યો હતો. તો જાશું ઘરે, મળીએ નવા વિડીયોમાં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી લાલભાઈને જય Shri Krishna. Thank you for watching, bye.